તો ચાલો મિત્રો, હવે જો મસાલાવાળી સિંગો બનાવી, સરગવાની સિંગો મસાલાવાળી, મસ્ત ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવી જાય શિયાળામાં. શાક પણ ટાંકી દઉં હવે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, સવારના 10માં 10 કમ બાકી છે. તમે બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો તમે બધા મજામાં? બધા મજામાં. દ્વારકાધીશ બધાને સારા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક શેર કરજો. મસ્ત બધું ઘરનું કામ પતી ગયું છે, પાણી બાણી, વાસણ, કપડાં બધું પતી ગયું. મમ્મીજીના પણ કપડાં ધોઈ નાખ્યા. તો હવે શું બનાવવું વિચારી રહી છું. એક કામ કરું, એમની થોડી રાહ જો, આવતા જશે, શાકભાજી લાવશે તો બનાવી દઈશ ફટાફટ. મિત્રો, જો કપડાં ધોઈ નાખ્યા મમ્મીજીના, મારું સ્વેટર ધોયું આજે, મેં આ ભરાવા મૂક્યું છે, ડોલ ભરી ગઈ. મિત્રો, હવે જમવા બનાવવાની શરૂઆત કરું છું, પણ શું બનાવું તે વિચારી રહી છું, કેમ કે શાકભાજી એવું કશું જ નથી. વેટ કરવો પડશે એમનો. જોઈ લો, બે ડુંગળી સિવાય કશું જ નથી. અને આ પાપડ મેં બનાવ્યા હતા. મિત્રો, શાકભાજી જો લઈને આવ્યા, ડુંગળી, ટામેટાં, બટાકા, ધાણા અને સરગવાની સિંગો લઈને આવ્યા. જુઓ, આવી ગયા કામમાંથી, સ્વેટર મૂકીને નાહી ગયા. જુઓ, અને ખીચડી બનાવું છું, છોડાવાળી મગની દાળની ખીચડી. તો કુકરમાં પહેલાં ખીચડી મૂકી દઉં, પછી ડુંગળી ટામેટાનું શાક બનાવું અને સરગવાની સિંગો અલગથી બનાવું. મિત્રો, લીલા મરચાં, આદું અને લસણ વાટી કાઢ્યું, લાલ મરચું થોડું, હલ્દી અને જીરા પાવડર. આપણે ધાણા ધોઈ કાઢ્યા, તો અહીંયા મૂકી દીધું છે રઈને જીરું સાતળવા. ને આ બાજુ શીંગો થઈ રહી છે. જુઓ મિત્રો, બધો મસાલો નાખી દીધો. જો કલર જુઓ તમે ખાલી. આ આવું ડુંગળી બટાકાનું શાક હોય ને તો તો વટ પડી જાય ભાઈ ખાવાની. અને તે પછી મગની ખીચડી જોડે. આજે રોટલા નથી બનાવ્યા હા મિત્રો, કેમ કે કાલે બે ટાઈમ અમે રોટલા જ ખાધા છે.
પછી નાખી દઈએ હલ્દી, હળદર, લાલ મરચું. બહુ તીખું નહીં બનાવવાનું, મમ્મીજીથી ખવાતું નથી ને, મજા આવે છે. મને કે અલગથી બનાવું, લઈ આવું છું. મેં સારું, જાઓ. એટલે આવી સિંગો એમને બહુ ભાવે છે. તો ચાલો, હવે સિંગનું શાક પણ થઈ ગયું મારું, મસ્ત મસાલાવાળી સિંગો, અને ડુંગળી બટાકાનું શાક પણ થઈ ગયું. નીચે કુકર છે, ખીચડી પણ થઈ ગઈ. જોઈ લો મિત્રો, છોડાવાળી મગની ખીચડી પણ બનાવી દીધી. મસ્ત ડુંગળી બટાકાનું શાક, થોડું રસાવાળું ખીચડીમાં ખાવાનું છે એટલે. અને આ સરગવાની સિંગો, જે ખાલી તેલમાં મસાલામાં જ શેકી કાઢી, જોઈ લો. તો આજે મસાલા સિંગો બનાવી છે. આવી સિંગો ખીચડીમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો થઈ ગયું મારું જમવાનું રેડી. મસાલાની સિંગો, મસાલાવાળી સિંગો ખાવાની ખૂબ જ મજા આવે શિયાળામાં. અને આનાથી હાથ પગ ના દુખે, સાંધા ના દુખે, હાડકાં ના દુખે. અને મગવાળી ખીચડી પણ બહુ જ સારી કહેવાય શિયાળામાં ખાવા માટે. તો મારું જમવાનું રેડી થઈ ગયું છે બપોરનું. તો ચાલો, થોડા ધાણા નાખી દઉં. ડુંગળી બટાકાનું શાક એ પણ રસાવાળું મસ્ત બનાવ્યું છે થોડું. તો ચાલો મિત્રો, હવે જો મસાલાવાળી સિંગો બનાવી, સરગવાની સિંગો મસાલાવાળી, મસ્ત ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવી જાય શિયાળામાં. શાક પણ ઢાંકી દઉં હવે. તો ચાલો, હવે બપોરનું જમવાનું મારું તૈયાર થઈ ગયું. સાંજે તો મસ્ત દાળ ભાત બનાવીશ આજે ભાઈ. અને આટલા વાસણ ઘસી કાઢું, લાઇટ પાછી જતી રહેશે. સિલિન્ડર કરી દીધું બંધ છે. ગેસ પણ સાફ થઈ ગયો, જોઈ લો, મસ્ત બધું ચોખ્ખું થઈ ગયું પ્લેટફોર્મ. બસ આટલા જ વાસણ છે હવે. તો મિત્રો, બપોરનું મારું જમવાનું રેડી થઈ ગયું છે. હવે આ લોકો અમને જમાડી લઉં, પછી હું તો જમીશ. 12:30 વાગી ગયા છે. જોઈને બેઠી હતી, આવે ત્યારે લાવે ને બધું શાકભાજી. તો મિત્રો, બપોરના જમવામાં છે આજે મારા મગની ખીચડી, છોડાવાળી મગની ખીચડી, મસ્ત ડુંગળી બટાકાનું શાક રસાવાળું થોડું, અને મસાલાવાળી સિંગો બનાવી સરગવાની. તો ચાલો, આજ માટે આટલું જ. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અને ફરીથી તમે બધાને આજે વાસી ઉત્તરાયણની શુભકામનાએ. હેપી ઉત્તરાયણ.